દિવસોમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે, તેના સંદર્ભમાં આજે vansda સર્કિટ હાઉસ પર ભારતીય જનતા પાર્ટી vansda તાલુકા દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કઈ રીતે બૂથ લેવલ સુધી જવું એનું આયોજન કરવામાં આવ્યું હતું. પેજ પ્રમુખો બનાવવાના, કાર્યકર્તાઓને એક્ટિવ કરવાના અને આવનારા દિવસોમાં ચૂંટણી કઈ રીતે જીતવી તે દિશામાં જવા માટે આહવાન કર્યું હતું.
આજે ભારતીય જનતા પાર્ટી vansda તાલુકાના મુખ્ય કાર્યકર્તા, જેને ક્રીમ કાર્યકરો કહેવાય, વરિષ્ઠ કાર્યકરો કહેવાય, એવા કાર્યકરોને એક બેઠક મળી, જેમાં બે મુદ્દાઓ હતા. એજન્ડામાં પહેલો એજન્ડા એ હોઈ શકે કે આપણે પેજ પ્રમુખ અને પેજ સમિતિ આપણે ડાંગમાં જે રીતે બનાવી છે એ રીતે vansda તાલુકામાં પણ બનાવવાનું ઉપલી કક્ષાએ જે રજૂઆત અને જે માર્ગદર્શન મળેલું છે એ પ્રમાણે બનાવવાનું આજના મિટિંગમાં બધા જ કાર્યકર્તાઓ જે ચર્ચા થઈ. ત્યારબાદ આવનારી તાલુકા પંચાયત સીટ અને જિલ્લા પંચાયત સીટ વધારેમાં વધારે ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે મળે એ માટે બધા જ કાર્યકરોનું સજેશન, સૂચન, માર્ગદર્શન બધાનું મેળવીને એ દિશામાં આપણે બધાએ લાગી જવાનું છે. એ રીતે મેઇન મુખ્ય કાર્યકરો જોડે ચર્ચા થઈ અને આવનારી ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટી ચોક્કસ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત સીટ વધારે વધારે મેળવશે એવી એક પ્રમુખ તરીકે મને પણ ખાતરી અને વિશ્વાસ છે.